તો અંજારમાં જૈન સોસાયટીમાં થયેલી લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. મોજ શોખ માટે લૂંટ કરતા આરોપીએ વૃદ્ધ દંપતીનો એકલતાનો ફાયદો ઉઠાવી છરીની અણીએ લૂંટ ચલાવી હતી. પોલીસે લૂંટમાં સામેલ સૌરભ ઝા, આ સાથે જ ચોરીનો માલ વેચવા અને ખરીદવામાં સામેલ જેકી ગોસ્વામી, ધર્મેશ સોની, અશોક પવારની ધરપકડ કરી છે. જ્યારે લૂંટમાં સામેલ અન્ય ત્રણ શખ્સો પોલીસ પકડથી દૂર છે. આરોપીઓએ મહિલા પાસેથી લૂંટ માટે રેકી કરાવી હોવાનું પણ સામે આવ્યું છે.
પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડ અપ કરેલ, એ રાઉન્ડ અપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવી. એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે. ઓવરઓલ જે બનાવની હકીકત છે, જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બને એમાં બનાવથી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી.